તમારી ખીજડી જેની અવડા હવડી મારા વીર ખેતલા યા પાડાડ ડાડે ડાડે બધાવું મારા વીર તારા પારણા. ઓલો ખેતલ હીચે મારા વીર નાનો બાડ બાડ. દુનિયાની માઇલ પર આયુ પેલા આવે તો મારી આયુનો આગેવાન મારો વીર ખેટલો આવે ને પછી જગદંબાઈ રમવા આવે બાપો. લંકાપતિ રાજા રાવણ જેને 10 મુખો રાજા રાવણ કહેવાય ભાઈ. શિવ ભોળાનાથનું તપ કરી ઉપાસના કરી એવું વચન લઈ લીધું કે ધરતીની માઇલપા મારા કરતા બળિયાવળ કોઈ રાજા બીજો ન થવો જોઈએ. એક વચન થપી 9 લાખ લોબડેરી ભડિયા ભેડિયાવાળી કરોડ કાટાડી દેવ દાટાડી 52 20 84 94 18 હોલિયા જેને રાજા રાવણે પોતાના લંકાગઢની માઇલપા જેને પોતાના ઢોલીએ કેદ કર્યા ભાઈ, કેદ કર્યા ભાઈ. એક કાળી ચૌદશ, કાળી ચૌદશ ના દિવસે 12 એકના ટપોરે મારા વીર ખેટલા વાસંગીનો જન્મ થઈ જાય ભાઈ. ઓલી મારો વીર ખેટલો વાસંગી એ લંકાગઢ નગરીની માઇલ પર લડતો લડતો આવે, પણ કેવો આવે? વીર લડતો આવે રે, એ વીર રમતો આવે રે, એ વીર લડતો આવે રે, એ વીર રમતો આવે રે.
મોરલિયું રે બલારે, એ બલારે, એ બલારે, એ વીર લડતો આવે રે. એવા હડિયું વાગે રે, વીર ખેતલો આવે રે, આવે રે. મારી બાબાના મારી વેરાગની દેવી, દેવી, મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા શિવગર બાપુના, મારી કળ ભાગલાનો ધણી, મારી કાળિકા, જેને શિવગર બાપુની ધૂણાની કાળિકા કહેવાય ભાઈ હો. હા, મારા વાલા મારી દેવી વેરી બને, મારા વડવાની પુનાયું મારી કાળિકા જગતમાં વેરી નો થા, વેરી નો થા, વેરી નો થા. મળી એ મારા વાલા હોય ને વેરી બની જાય, પણ મારી શિવકર બાવાની મારી કાળિકા દુનિયાની માલપા તું વેરી નો થાતી હો. મારી જોઈજે જોઈજે તારા નાના નાના પહોળાને ઓશિયાળા થવા દેતી નહીં, મારી કાળિકા દેતી નહીં. ભાઈ આ છોકરો ધૂણે છે ને, એ કાંઈક આના માવતરના કાંઈક એના વડવાની કમાઈ પડી છે, તો આ છોકરાના ખોડી એના વડવાનું ધરમ રમતું છે. એ રાકા ભિખારાનું ધરમ ન હોય, એ રાકાના ખોડીએ કોઈ દી માતાયું ન હોય. એ માતાજી ભગવતી જોતી હોય ને તો આપણા વડવાની કમાયું પડી હોય ને, એ આપણા વડવા ઘોડે કમાયું કરવી પડે. આપણા બેંકની માઇલપા બેંક બેલેન્સ પડી હોય તો વપરાય, મોબાઈલની માઇલપા રિચાર્જ હોય તો ફોન થાય. જે એ કોક શિવગર બાવાની આમ જો કમાયું પડી હશે ને તો એની કાયડકાયા નાના છોકરાનું કાંડું પકડ્યું હશે, નકર ભગવતી ભગવાન જગતની માઇલપા દીવો લઈને ગોતવા મળો ને કોઈ ન મળે ભાઈ. એ જેના વડવાના એ પેઢીના પેઢીના થર પડ્યા હોય, એ જેને મારી ધૂણાની કાળિકા રમતી હોય. કોઈ વિજાગરા આવે, કોઈ કામણ ગારા આવે, આવે, કોઈ આવે મારા દીકરા મીઠું ના મારના.
બાપ, એ કોઈ વિદ્યાગરા આવે, કોઈ કામણકર આવે, કોઈ મુઠ્ઠુના મારનાર આવી જાય, આવી જાય. એ કદાચ મારા દીકરાની માથે જો મૂઠનો ઘા કરે, કદાચ મને શિવકર બાવાની મને કાડકાન ખબર પડે, ખબર પડે. એ મૂઠનો ઘા કરે જો ઉભે ઉભો ભોની માલપા જો ભંડારી નો દઉં ને, ભંડારી નો દઉં ને, એ તે તો મને શિવકર બાવાનું કાચું કાડ કાન હરામ હોય, કાચું કાડ કાન હરામ હોય, કાચું કાડ કાન હરામ હોય. જગમાલિયા મન બાવાની દેવીને હોરટો આવ્યો, જગમાલિયા મન બાવાની દેવીને હણગો આવ્યો, આવ્યો, આવ્યો. એ પાવાની દેવી, એ પાવાની દેવીમાં અરે કાડકા હે દે, હે દે, હે દે, હે દે. અન બાપ, અન બાપ, એ જગતની માલિપા મેં વાત કરીને એ નાંગણીઓના સારા નો હોય, નાંગણીઓના રાફડા હુના નો હોય. જે એ આખો મોરબી કોઠો આમ જો સર કરીને બેઠી મારી ધક્કાવાળી મેલડી ભાઈ હો. મારા રાગ માણાનું મારું રતા, મારો અંધાનો અંધ લાકડીનો ટેકો બની ઊભી રહી જાય મારી ધક્કાવાળી મેલડી, વાળી મેલડી, વાળી મેલડી. સાહેબ, સત્ય ઘટનાની વાત નજરે જોયેલી, ઘણા બધાને ખબર હશે. યુવરાજ છે. એક જનતા માં અને એક દીકરો, બે માં દીકરો, દર રવિવાર આવે એટલે રવિવારે ધક્કાવાળી મેલડીના દર્શન કરવા જાય. હાલીને પગ પાડાવો, હાલીને પગ પાડાવો. માણા બધા વાતો કરે, એ ઓલી મેલડી આમ કરી દે, ફલાણી મેલડી આમ કરી દે. પણ નાનો એક 5 વર્ષનો દીકરો, દીકરાને કઈ ખબર પડે નહીં ભાઈ. સાંભળવા જેવી વાત છે, સાંભળજો ભાઈ. દીકરાએ પોતાની જનતા માન કીધું કે માળી, માણસો બધા એમ કે મેલડી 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 હોય ક્યાં, મેલડી હોય મેલડી હોય દીકરા, મેલડી તો છે ને આપણા રુદિયાની માઇલપા હોય, આપણો વિશ્વાસ હોય તો, વિશ્વાસ હોય તો. સમય જતા અરવિંદભાઈ દીકરાને હૃદયની માઇલપા કાણું, દવાખાને ગયા એટલે ડોક્ટરે એ બેનને એવું કીધું કે બેન, તમારા દીકરાને હૃદયની માઇલપા કાણું છે. ભાઈ વાત કરું તો મારી આંખની માઇલપા આહુડ આવે. પોતાનો એક ના એક દીકરો, એ જેનો બાપ નહીં, એ બે માં દીકરો, એ મેલડીના સહારે જીવે ને મેલડીના સહારે જિંદગી કાઢ્યો. ડોક્ટરે કીધું, બેન તમારા દીકરાને હૃદયની માઇલપા કાણું છે, એ તમારા દીકરાને જો જીવાડવો હોય ને તો તમારા દીકરાનું ઓપરેશન કરવું પડે. એ જો તમારા દીકરાનું ઓપરેશન ન થાય તો તમારો દીકરો નહીં જીવે હો, દીકરો નહીં જીવે. આહા, પોતાની જનતા માં હોય ને એને પીડા થાય ભાઈ. દવાખાનાના પગથિયે એ દીકરાની માં કારા આહુડા પાણી રોવા માંડ્યો, રોવા માંડ્યો. મળી હે મારી ધક્કાવાળી મેલડી, તારા નામે જીવું છું, તારા નામે જ રહું છું. મારી આજ મારા દીકરાને હૃદયની માલપા કાણું, મારી પાસે રાતી પઈ નથી, મારા દીકરાનું ઓપરેશન કેમ કરાવવું? આહા, પણ જેના રુદિયે મેલડી હોય ને ભાઈ, એનો રૂવાણું ખાંડું મારી મેલડી નો થવા દ્યો, મેલડી નો થવા દ્યો. દવાખાનાની માલપા દીકરાની માએ કીધું કે ડોક્ટર સાહેબ, ઓપરેશન નો ખર્ચો કેટલો થાય? કે બેન તમારા દીકરાનું ઓપરેશન કરવું હોય ને તો 5 લાખ રૂપિયાનો ખર્ચો થઈ જાય. અરે ભાઈ, એ મરી જાવ તો મોઢામાં મૂકવા પાવલી નથી, મારા દીકરાના ઓપરેશનના રૂપિયા ક્યાંથી કાઢવું? એવું રાખશે. તેથી એ દીકરાની માએ કીધું કે ડોક્ટર સાહેબ કઈ વાંધો નહીં, મારી પાસે જેટલા રૂપિયા થાય છે ને એટલા હું ભેગા કરીશ, પણ મારા દીકરાને કાંઈ થાય નહીં, મારા દીકરાનું ઓપરેશન કરી નાખજો. સાહેબ પોતાના દીકરાની માએ મોરબીની બજારની માઇલ પર ભીખ માગીને રૂપિયા ભેગા કર્યા. વિચાર કરો, એકના એક દીકરો હોયની માને ભીખ માગવી પડે, એની માથે કેવી વીતતી છે ભાઈ. રૂપિયા ભેગા કર્યા, ભીખ માગી, દવાખાનાની માઇલ પર જઈને કીધું કે ડોક્ટર સાહેબ મારા દીકરાનું ઓપરેશન કરો. સાહેબ દીકરાને ઓપરેશન થિયેટરની માઇલ પર લઈ ગયા ને એટલે દીકરાએ કીધું કે ડોક્ટર સાહેબ, તમે મને ક્યાં ચેકો મારશો? કે દીકરા, તને હૃદયમાં કાણું છે ને, તારું ઓપરેશન કરવાનું છે. ડોક્ટર સાહેબ, તમે આ બ્લેડનો ચેકો મારશો? કે દીકરા, મારવો જ પડે ને, પણ સાહેબ ધ્યાન રાખજો, બ્લેડનો ચેકો મારો ને તો મારા રુદિયાની માલપા મારી મેલડી છે, મારી મેલડીને બ્લેડ નો લાગે હો, બ્લેડ નો લાગે હો, બ્લેડ નો લાગે. સાહેબ, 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 મારા રુદિયાની માલપા છે ને, એ મારી માએ મને કીધું તું કે મારા રુદિયામાં મારી મેલડી છે, એ બ્લેડનો ચેકો મારો ને તો મારી મેલડીને બ્લેડ નો લાગે ઓ, નો લાગે ઓ, બ્લેડ નો લાગે ઓ, બ્લેડ નો લાગે ઓ. હા હા સાહેબ, દીકરાનું ઓપરેશન કર્યું, એ પોતાના ખોળિયાની માલપાથી દીકરાના પ્રાણ પંખીડા ઉડી ગયા ભાઈ. ડોક્ટરે જઈને કીધું કે બેન, એ અમારી પૂરી કાર્ય કરી હતી ને, એ બધું અમે કાર્ય કર્યું, એ બહુ મહેનત કરી, પણ તમારા દીકરાનો જીવ અમે બચાવી ન શક્યા. યુવરાજસિંહ 80 વર્ષની ડોહલી બની, હાથની માલપા ખોખરી લાકડીનો ટેકો લઈ એ ફાટા તૂટા લુગડા પહેરી અને દવાખાનાની માલપા જઈ એ મારી ધક્કાવાળી મેલડી એ દીકરાના ખાટલે જઈને બેહી અને દીકરાની માથે આમ હાથ ફેર્યો ને દીકરો ખડખડ ખડખડ દાંત મીંડો કાઢવા હો. એ આવી, એ મારી મેલડી આવી બાબો, મેલડી આવી બાબો, મેલડી આવી બાબો. સાહેબ, એ દીકરાની માથે હાથ મૂક્યો ને દીકરો આમ જો રમતો થઈ ગયો. એની માં જ્યાં આમ જો દીકરાના નામના એ મરસિયા ગાતી જ્યાં દવાખાનાની માઇલ પાસે જઈને તા તો દીકરો આમે બેઠો બેઠો દાંત કાઢે, માં હું જીવું છું. કે દીકરા, ડોક્ટર તો કીધું કે તમારા દીકરાના પ્રાણ પંખીડા ઉડી ગયા, દીકરા તું કેમ જીવે? મારી શું વાત કરું, એક માળી આવ્યા, એ મારી માથે હાથ ફેરવો, કોણ હતા મેં જોયા નથી, એ મારી હાથ મૂકી જ્યાં મેં આંખ ઉઘાડીને જોયું ને ત્યાં માતાજી ગાયબ થઈ ગયા હતા. ઓ ભાઈ, ગાયબ થઈ ગયા હતા. ઓ ભાઈ, એ તેથી મારી મેલડી ગઈ. એ મારા નામે જીવતા હોય ને મારા નામને ભજતા હોય, જગતની માલપા અરવિંદભાઈ જો કમો તે મરવા દઉં ને, એ તેની તો આવજો, એ મારી ધક્કાવાળી મેલડીને ખોટ હોય, મેલડીને ખોટ હોય.
મારા વાલા.
તને કોણ મનાવે, તને કોણ સમજાવે મારા સાયર? યુવરાજસિંહ, આ મેલડીના ખોળામાં માથું નાખ્યું છે ને, મેલડીને ખાલી એટલું જ કેવું છે કે અમારી જે રામ લખનની જોડી છે ને, ભાઈનો ભાવ માડી નો વિખાવા દેતી. બે ભાઈ છે ને રુદિયે મેલડી લઈને ફરી છે ભાઈ. આ ભાઈ ભાઈના ભાવ વિખાવા દેતી નહીં. મારો મોરબીનો એ રાજા, મારી ધક્કાવાળી મેલડી મેલડી મેલડી. મારી મેલડી બોલે બેટા એ જીતિયા રાખલા મારા હમો નમણો જો છે ને, હે જો રામ લખણની જોડી વિખાવા દઉં હે તેથી મને ધક્કાવાળી નાગણીને ખોટ લાગે હો, નાગણીને ખોટ લાગે હો. અને મારી મેલડી બોલે, અને જો કદાચ યમના તેડા પાછા વાળતા પાછી પડું એ તેથી મને મોરબીના કોઠાની દેવીને ખોટ લાગે હો, ખોટ લાગે હો. એ આકલો કરતા રહેજો મારા વાલા. જો મેલડી
ત્રણ કણ કર્યા, હાથ કરી દીધા. મારી પાંચને જાજી ખમાયું હો, ખમા ખમા ખમા.
મારા વાલા રે, એ મારા રૂઠડા શાયર, એ મારી દેવી મેલડી મેલડી મેલડી. મારી મોરબીની જગ્યાની માથે એ મારી મેલડીનો નેજો ફરકે છે ભાઈ. ધક્કાવાળી મેલડી.
હા ભૂતળો, હા હા ભૈરવ.
કદાચ હોશિયારું આહું જો કદાચ મનની અંદર કઈના ઓરતા હોય, કદાચ જા મારી ધક્કાવાળી મેલડીનું નામ લઈ લે અને કદાચ મારા દીકરા ડોક્ટરે ના પાડી દીધી હોય અને એની આશા પૂરી કરું, દૂધના ફીણ જેવા જો દીકરા દઉં તો હું ધક્કાવાળી મેલડી દઉં.
હા મારી મેલડી, હા ભલો ભૈરવ.
એવા મારા ભૈરવ દાદા એવા હોય અને ભાવથી ભૈરવને રમાડવા છે ત્યારે, ભૈરવને રમાડવા છે ત્યારે.
આ ધૂણાનો ભૈરવ, આ
એ ભૈરવ આવ્યા દાદા, ભૈરવ આવ્યા જો ઉજ્જૈન વાળા દાદા, ભૈરવ આવ્યા જો, આવ્યા જો.
અને જો કે હજી એકવાર રિપીટ લઈ લી ભાઈ, બે હાથ ઉધર કરીને તાલી ઉપાડો ભાઈ. આ ભાઈ ભાઈ એ ભૈરવ રમે, ભૈરવ રમે, ભૈરવ રમે, દાદો ભૈરવ રમે. એ ઉજન વાળો, ઉજન વાળો, ઉજન વાળો ભૈરવ ઉજન વાળો.
તુ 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 તુ.
એ લાલ દારૂ માગે ભૈરવ, ગુલાબી દારૂ માંગે.
એ લાલ દારૂ માંગે ભૈરવ, ગુલાબી દારૂ માંગે હો, માંગે હો, હો. એ ઉજ્જૈન વાળા કામરૂ રે વાળા, ઉજ્જૈન વાળા કામરૂ દેશ વાળા લાલ લાલ દારૂ માંગે.
જય ભૈરવ, જય ભૈરવ, જય ભૈરવ. બોલ ભૈરવ દાદા, આવી જાઓ થાનગઢ.